નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરતા દુકાનદારો પર ચીફ ઓફિસરે રેડ પાડી છે. રાજકીય વિવાદો વચ્ચે હંમેશા ચર્ચામાં રહેતી ખંભાત નગરપાલિકામાં છેલ્લા પાંચ વર્ષમાં એક પણ ચીફ ઓફિસરે નાગરિકોને સ્પર્શતા અને સુવિધાપૂર્ણ મુદ્દા ઉપર કોઈ જ ધ્યાન આપ્યું નથી, જેથી નગરમાં ઉભરાતી ગટરો, તૂટેલા રસ્તા, અપૂરતું પાણી, ડોર ટુ ડોર કચરાનો નિકાલ, જાહેર રોડ ઉપર રખડતી ગાયો, ઠેર ઠેર ગંદકીના ઢગ, આ સમસ્યાઓ કાયમની બની ગઈ છે, જે ચીફ ઓફિસરના કાર્યક્ષેત્રમાં આવતી હોવા છતાં તે બાબતે તેમની ઈચ્છા શક્તિ હોતી જ નથી. ઉપરથી આવા કામ બાબતે ગાંધારીની જેમ આંખ ઉપર પાટા બાંધી દેતા હોય ત્યારે આજે અચાનક ચીફ ઓફિસરે થોડો પાટો હટાવી દુકાનોમાં દરોડા, સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરતા દુકાનો ઉપર રેડ કરી છે. એકસો ચાળીસ કિલો જેટલો સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈવાળી પ્લાસ્ટિક કેરી બેગનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તે સાથે પંદર હજાર જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સરકારના પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અન્વયે એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈવાળી પ્લાસ્ટિક કેરી બેગ અને સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે, જે અંતર્ગત પ્લાસ્ટિકનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચીફ ઓફિસર કૃણાલની દેખરેખ હેઠળ in charge chief sanitary inspector Rakeshbhai Solanki, sanitation inspector તથા સેનિટેશન સ્ટાફ દ્વારા ખંભાતના સ્ટેશન રોડ વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.